નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર મેંદરડાથી અમારા રિપોર્ટર ગૌરવકુમાર જોશી સાથે. મેંદરડા તાલુકાના સાત વડલા વિસ્તારમાં 2 દિવસ પહેલા એક નરાધમ દ્વારા ગાય માતા પર અપ્રાકૃતિક કૃત્ય કરવામાં આવવાની ઘટનાને લઈને હિન્દુ સમાજમાં ભારે રોષ ફેલાયો છે. આ ઘટનાના વિરોધમાં આજે વિશ્વ હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ, બજરંગ દળ તથા ગૌરક્ષકો અને ગૌપ્રેમીઓના આહ્વાન પર મેંદરડા શહેરમાં સ્વૈચ્છિક બંધ રાખવામાં આવ્યો હતો. સવારથી જ શહેરમાં મુખ્ય બજારો, દુકાનો અને વેપારી સંસ્થાઓ બંધ રહ્યા હતા. વેપારીઓએ આ ઘટનાને ગાય માતાનું અપમાન ગણાવીને સ્વતંત્ર રીતે બંધમાં જોડાયા હતા. બંધ દરમિયાન શાંતિપૂર્ણ માહોલ જળવાયો હતો અને પોલીસની પેટ્રોલિંગ વધારી દેવામાં આવી હતી. બપોરે વિશ્વ હિન્દુ પરિષદ તથા અન્ય સંગઠનોના આગેવાનોના પ્રતિનિધિ મંડળે મેંદરડા મામલતદાર કચેરીએ પહોંચીને મામલતદારને આવેદનપત્ર સોંપ્યું હતું. આવેદનપત્રમાં આરોપી વિરુદ્ધ તાત્કાલિક કડક કાર્યવાહી કરવા અને તેના વધુ સજા થાય તેવી માંગ કરવામાં આવી છે. વીએચપીના આગેવાને જણાવ્યું કે ગાય માતા હિન્દુ ધર્મમાં માતૃ સ્વરૂપ છે. આવું નરાધમ કૃત્ય કરનારને કડકમાં કડક સજા મળે તે માટે અમે વહીવટતંત્રને અપીલ કરીએ છીએ.
પુરુષોત્તમ ઢેબરિયા, ગામ મેંદરડા. ગત તારીખ 24ના રોજ જે હિન્દુઓનો ગાય માતાનું પ્રતિકરૂપ છે ગાય, તેના ઉપર વિધર્મીવાળા દ્વારા દુષ્કર્મ કરવામાં આવ્યું. જે એક દેવી સમાજના ભાઈએ એ આખું કેમેરામાં કેદ કર્યું. એની સાથે મેંદરડાના તમામ જ્ઞાતિ જાતિ ભૂલીને ફક્ત હિન્દુ બનીને આ તમામ સંગઠનો આવ્યા છે. મામલતદાર સાહેબને આવેદન આપ્યું, પોલીસને આપ્યું, પોલીસ એની કાર્યવાહી કરે છે અને હિન્દુઓની એવી તમામ સંગઠનોની માગ છે અને દરેક હિન્દુ સમાજની કે એને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે. જો એ નાબાલિક હોય, કાર્યવાહી ન કરવામાં આવે તો એને ગામની બહાર પણ કાઢી શકે એવી સજા આપે, એટલે જેથી કરીને આવું દુષ્કર્મ કોઈ કરે નહીં. બસ એ જ માંગ છે અમારા હિન્દુ સંગઠનની. ભારત માતા કી જય.
હિરેન ગાજીપરા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રમુખ, મેંદરડા તાલુકો. ગત તારીખ 24ના રોજ જે સાતવડલા વિસ્તારની અંદર વિધર્મી યુવાન દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું, તેના વિરોધમાં આજ રોજ મેંદરડા તાલુકાના તમામ ધાર્મિક સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ, જીવદયા આશ્રમ તેમજ તમામ ગૌશાળાઓના સહયોગથી આજ રોજ મેંદરડા શહેરના તમામ લોકોએ પોતાના રોજગાર ધંધા બંધ રાખી અને આજ રોજ મામલતદારશ્રીને આવેદન પત્ર પાઠવવામાં આવ્યું. તેમજ જે આ યુવાન દ્વારા જે કૃત્ય કરવામાં આવ્યું તેમના ઉપર કડકમાં કડક કાર્યવાહી થાય અને તેને પૂરી સજા મળે તેવી દરેક હિન્દુ સમાજની માંગ છે. જય શ્રી રામ.
જય શ્રી
જે એક વિધર્મી યુવક દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું છે, તેમના વિરુદ્ધમાં મેંદરડાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ તેમજ દરેક નાની મોટી જે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ જે છે તેમના વિરુદ્ધમાં આજે એક આવેદનપત્ર દેવા આપવામાં આવ્યું છે.
અધિકારીશ્રીને અમારી જે નમ્ર વિનંતી છે કે જે આ બનાવની અંદર જે કાર્યવાહી થઈ છે તે પૂરતી કાર્યવાહી થઈ ન હોય એવું અમારા જાણવામાં આવેલું છે. તો આ જે કાર્યવાહી જે ખૂટે છે તે કાર્યવાહી પૂરી કરે અને જે આ વિધર્મી યુવાન છે એમને પૂરેપૂરી સજા મળે એવી દરેક હિન્દુ ધાર્મિક સમિતિઓ દ્વારા અમારી એક માંગણી છે.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.